નમસ્કાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. હું છું વિરાજ કોટડિયા. આજે આપણે આવી ગયા છીએ શ્યામશિખર. હવે શું કામ આવ્યા છીએ, ચાલો બતાવી દઉં. Prince, good morning. ચાલ, તો આવી ગયા અત્યારે કૃષ્ણા સ્ટુડિયોમાં શ્યામશિખર. પ્રિન્સના ફોટા પાડવાના છે. હે પ્રિન્સ, આવી ગયા? લે, કેમ છો?
બસ બસ, મજા મજા. આવો V.K. મામા.
હા, મજામાં?
મજા મજા.
હું દાદા, હારું ને?
હો, એકદમ સરસ.
તો એ વાંધો નહીં. આ બધી અહીંયાની ફ્રેમ છે અને કૃષ્ણા સ્ટુડિયોનું જે કામ છે, અમે તો વર્ષોથી આવીએ છીએ એટલે ખ્યાલ જ છે. જબરજસ્ત. હું કાકા, આવો સુરત આવો. ચશ્મા પહેરીને પછી જબરજસ્ત. શ્યામ શિખરની સામે છે જુગાડી અડ્ડા, જે વડાપાવનું છે. જમ્બો વડાપાવ, જંગલી વડાપાવ, વીઆઈપી, ઇન્ડી ઇટાલિયન, જંતર મંતર, ગોડફાધર, બધા અલગ અલગ છે વેરાયટી. આપણું વડાપાવ તૈયાર થાય છે. આ બધા કેચઅપ છે, વેજીટેબલ છે. આ કયો તંદૂરી કેચઅપ, ઓકે, ચોકલેટ. અહીંયા છે ફ્રાય મરચા અને આપણે સુરતના સ્પેશિયલ પટ્ટી મરચા પણ અહીંયા બનાવે છે. વડાપાઉં થઈ ગયું છે તૈયાર. અત્યારે સુરતથી આવ્યો છું એટલે.
અમે પણ સુરતના જ છીએ.
સુરતના છો? હા.
અત્યાર લગી સુરત જ રહેતા હતા.
હા હા મોટા વરાછા, ઓકે, હા હા.
અમે લોકો મોટા વરાછામાં રહેતા. સંસ્કાર તીર્થ સ્કૂલમાં.
ઓકે, અબ્રામા રોડે. હા હા, સરસ સરસ.
હવે અહીંયા શિફ્ટ થઈ ગયા.
ઓકે, હવે અમદાવાદ શિફ્ટ થઈ ગયા એમ ને? વાહ, બર્ગર છે કે વડાપાઉં હે પ્રિન્સ?
છે વડાપાવ લાગે બર્ગર.
લે, છે વડાપાઉં લાગે બર્ગર. વાહ, લીધા? હજી આવી ગયા?
બા, મારે ઠંડુ લેવું છે.
ઠંડુ હમણાં ફ્રીજમાં મૂકી દેવું. મસ્ત, જબરજસ્ત મીઠું હો. એ બા, બીજું તોડી દ્યો. પીવાઈ ગયું છે અને બાપુજીને પ્રિન્સ પીવે છે. કેમ લાગ્યું?
સારું.
સારું છે, મીઠું છે.
લે, તું પીઓ.
કાંઈ નહીં, આપણે પીવીએ.
તમે પીવો ને કરો, ખાવું ને પીવું. હે, વેકેશનમાં કાંઈ કામ છે?
કામ મળે ન હોય, આપણે ખાલી પીવું ને ખાવાનું જ હોય. મોજ કરો.
મોજ કરો એમ. હા. કાલે દિવાળી છે તો આજે થોડુંક ડેકોરેશન કરીએ ઘરનું. સિરીઝ ને એવું બધું લગાવ્યું. હજી આ સાઈડ કામ ચાલે છે. આ બાજુ સિરીઝ ને એવું બધું લગાવાય છે.
રેડી રેડી, ગુડ બપોર.
ગુડ બપોર.
ગુડ મોર્નિંગ નહીં, ગુડ બપોર. હે પ્રિન્સ, તડકો કેવો છે જો તો?
હો, બહુ છે અને ગરમી પણ.
એમાં અમદાવાદનો તડકો એટલે કઈ કેવું પડે નહીં ને? આ બાજુ લીમડો ને બધા ઝાડવા ને બધું વાવ્યું છે. લીમડો થયો તો બહુ ઘણો મોટો,
હા, ઓલી લાઈટ વધી.
આખો લીમડો.
ઓલે આપણે જો આમ જો ને ઓલે આમ આમ કરી દઈએ.
આ બાજુ જો ગામડે જાય છે પાડોશી. બસ જવું જ છે ગામડે. હા, અમે આવ્યા ને તમારે જવાનું થયું.
બાય.
જીજે ફાઈવ હો, આમ જો પ્રિન્સ છે ને
સુરતી.
સુરતી.
આવજે.
ગયો તારો ફ્રેન્ડ ગામડે ગયો? જો પોપોપનું બોક્સ દેખાય, આમ જો દેખાણું? તું લઈ આવ્યો ફટાકડા કે નહીં?
અત્યારે હમણાં લેવા જવાના છે.
આજે જવાના નથી લેવા. સામે રાજુ અંકલની ઘરે સિરીઝ આવી ગઈ. અહીંયા સામે રાધે અંકલની ઘરે લગાવાઈ ગઈ છે. આ છે આપણું અમદાવાદનું મકાન. ચાલો અત્યારે હોમ ટૂર કરાવી દઉં. બપોરે જમીન સૂઈ ગયા હતા, તડકો હતો જબરજસ્ત, એટલે કીધું બપોર પછી એટલે કે સાંજેકના છે ને હોમ ટૂર કરાવીએ. આ ત્રણ ગેટ છે. દાદાએ લીમડો વાવ્યો છે ભાઈ, અહીંયા લીમડો ઘણો મોટો છે અને ઝાડવાનું બધી વાવ્યું છે અંદર. આ છે પાર્કિંગ, અહીંયા છે મોટી ગાડીનું પાર્કિંગ. આ આખી ઓસરી છે, બાલ્કની ટાઈપ. અહીંયા ખાટલો, પછી આ સાઈડ ટુ વ્હીલનું પાર્કિંગ. હવે એન્ટ્રી કરીએ. પ્રિન્સ મજામાં?
હા.
હોમ ટૂર કરાવીએ ને? તો ફ્રેન્ડ્સ, આ છે લિવિંગ એ રૂમ. આ સાઈડ સોફા, આ બાજુ ટીવી યુનિટ છે. અહીંયા ઉપર ફર્સ્ટ ફ્લોરે જવા માટેની સીડી. આ બાજુ કિચન છે. અહીંયા મંદિર, આ બાજુ કિચન એરિયા છે. અહીંયા ડાઇનિંગ એરિયા છે, જેમાં પ્રિન્સભાઈ અત્યારે જમે છે. હે પ્રિન્સુ, શું ખા છો?
પૌવા.
પૌવા. ફોન જોતા જોતા કાર્ટૂન. પછી આ બાજુ બધી મીઠાઈઓ છે. આ સાઈડ બેડરૂમ છે.
હવે જઈ ફર્સ્ટ ફ્લોરે પર. આ અહીંયા ઉપરનો લિવિંગ એરિયા છે. જય શ્રીનાથજી. પછી અહીંયા આ બાજુ એક રૂમ છે, એક બેડરૂમ આ સાઈડ છે અને એક બેડરૂમ આ સાઈડ છે. ચલો હવે જઈએ ટેરેસ બાજુ, ઉપર ધાબે જોઈ કેવું વાતાવરણ છે. તડકો ઓછો થઈ ગયો છે એટલે વાંધો નથી. આ રીતનું આ સાઈડ ટેરેસ છે આખું. અહીંયા સોલાર ઉપર ટેરેસ ઉપરથી કંઈક આ રીતનો આખો વ્યૂ છે. ઉત્તરાયણમાં ખરેખર બહુ મજા આવે એવું હોય છે અમદાવાદમાં, અને અમદાવાદની ઉત્તરાયણ એટલે જબરજસ્ત, કાંઈ ઘટે નહીં એમાં. વાગી ગયા છે સાંજના 7 અને આ રીતનો કાંઈક વ્યૂ છે આપણા ઘરનો. લાઇટ ને બધું ગોઠવી દીધું છે, સિરીઝ ને એવું બધું. પ્રિન્સ, ઓ પ્રિન્સ ગોતે છે, ક્યાંથી બોલે છે? ઉપર જાશે ગોતો. દેખાણો? હાય હાય. આજે છે કાળી ચૌદસ અને લગભગ એપ્રોક્સ આખા અમદાવાદમાં આજે દાળવડા હશે. કા મમ્મી? આપણે સુરતમાં ઓછું હે ને?
હા, સુરતમાં દાળ વડાનું નહીં કોઈ ખ્યાલ ન હોય. આ ચૌદસમાં દાળ વડાનું મહત્વ હોય.
ફ્રાય મરચા, લીંબુ, ડુંગળી સુધારાઈ ગઈ છે. આ છે ની આમલીની ચટણી.
હા, એક ચટણી અંદર છે ટોપરા.
ઓકે, હજી બીજી પણ છે એમ ને. આ છે ટોપરાની ચટણી, ગ્રીન છાસ. આ શું છે પ્રિન્સ?
પેરોટ.
શું જો છો? પેરોટ ક્યાં છે?
અહીંયા છે.
ઓરિજિનલ છે ને કે નહીં?
No, this is not original.
નહીં? This is not original, તો ડુપ્લિકેટ છે.
Yes. ચલ તને એક વસ્તુ બતાવું.
ઓકે, શું?
ટાંટના.
ઓહ.
માઉન્ટેન.
મીઠાઈનો માઉન્ટેન, વાહ! કેટલા બોક્સ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ઓહો.
શું છે આજે જમવાનું મેનુ?
ફ્રાય મરચા, ચટણી. બા ચટણી ભરે છે અહીંયા. ચટણીમાં બે વેરાયટી, ફ્રાય મરચા, ઓનિયન અને દાળવડા. દાળવડાના રસોઈયા ફરી ગયા છે. હાલો જમવા, ગરમા ગરમ દાળવડા. 2 કિલો ખીરું છે, આ થોડું કાંઈ ઘટે. ले छोटू, 3 नंबर के टेबल पे ऑर्डर मार फटाफट।
જી સબ્જી.
सर। मैडम जी, अभी कौन सा निकालूं? क्रिस्पी, सादा वाला, कड़क वाला?
ક્રિસ્પી.
बस बस। ओके जी।
સબ્જી યલો.
ગરમા ગરમ હો, લાઈવ.
નમસ્તે.
છોટું, છાશ દી.
હા, દી સબ્જી.
જમીને આવી ગયા પાછા બહાર અને જો પાડોશી ફટાકડા ફોડે છે. Pop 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 pop. હે દેવાંશ, ડેડીને બેઠા છે રાજુ અંકલની ઘરે. અને જો તમને અમારા વ્લોગ્સ ગમતા હોય તો કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરો. સબસ્ક્રાઇબ કરો.